Vyara ખાતે તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાની હેઠળ એક પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદમાં લોકશાહીને ખતરામાં મૂકતી વોટ ચોરી અંગે વિગતવાર માહિતી રજૂ કરવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં વ્યારાના માજી ધારાસભ્ય પુનાજી ગામિત સહિત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વિભવ ગામિત તેમજ જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા સિદ્ધાર્થ ચૌધરી હાજર રહ્યા હતા.
પત્રકાર પરિષદમાં વ્યારાના માજી ધારાસભ્ય પુનાજી ગામિતે માહિતી આપતા જણાવ્યું હતું કે લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધી તાજેતરમાં દિલ્હીમાં પત્રકાર પરિષદ કરી હતી, જેમાં બેંગલુરુ સેન્ટ્રલ લોકસભા બેઠકની વોટ ચોરીના પુરાવા રજૂ કરી જિલ્લા કોંગ્રેસ સમિતિએ આગળ કર્યા હતા. આ જ મુદ્દાને વધારીને સ્થાનિક સ્તરે જનતાને માહિતગાર કરવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં આક્ષેપ કરાયો હતો કે ભાજપ પડદા પાછળ રહીને ચૂંટણી પંચનો દુરુપયોગ કરી મતદારોની યાદીમાં હેરાફેરી કરાવે છે. સમગ્ર દેશમાં નકલી મતદારો, ખોટા સરનામા, અસ્પષ્ટ ફોટા તથા ફોર્મ નંબર 5નો દુરુપયોગ થઈ રહ્યો છે. દેશના ઇતિહાસમાં પહેલીવાર વોટની ચોરી આટલા મોટા પાયે થઈ છે. લોકશાહી માટે આ ગંભીર ખતરો છે, ત્યારે આ મુદ્દા સામે કોંગ્રેસ દેશવ્યાપી લડત લડશે.
આજે જે રીતે આખા દેશમાં વોટ ચોરીની જે વાતો ચાલી રહી છે, મીડિયામાં ચાલી રહી છે, તે આપ તો જાણો જ છો. અત્યાર સુધીમાં જે રીતે આપણે ગણતરી માનતા હતા કે ભાઈ આમાં આવું ન થાય, તેમ છતાં પણ આજે એના જે મતદારી યાદીઓ છે એ મતદારી યાદીઓમાં જોતા બીજા બીજા રાજ્યના નામો, બીજા બીજા રાજ્યના ભાષાઓ, ગુજરાત જેવા રાજ્યમાં આ સ્થિતિ થતી હોય એને જોવા મળતી હોય તો આપણા બધાના માટે પણ શરમજનક છે. અને આ બિલકુલ દેખીતી રીતે ખોટું થઈ રહેલું છે. નવસારી લોકસભાની વાત કરીએ અને 84 વિધાનસભા, કુલ મતદારો છે 6 લાખ જેટલા મતદારો છે. એ મતદારની યાદીમાં પણ એ પ્રકારનું પકડાયું છે કે એક વ્યક્તિના 50 નામ નીકળે અને જુદા જુદા હેસિયતથી એને છૂટા પાડીને એક નામ હોય તો એના મતદારી યાદીમાં 4 નામ નીકળે, 2 નામ નીકળે, એ રીતેના જે નામો અત્યારે યાદીમાં જો તે પણ મહારાષ્ટ્ર રાજ્યના હોય એવા ભાષામાં મરાઠી ભાષામાં છપાયેલા નીકળેલા છે.
Vyara ખાતે યોજાયેલી આ પત્રકાર પરિષદમાં જિલ્લા કોંગ્રેસ સમિતિએ વોટ ચોરી જેવા ગંભીર મુદ્દે આક્ષેપ કરી લોકશાહીને બચાવવા દેશવ્યાપી લડત આપવાની જાહેરાત કરી છે.